જય શ્રી રામ મિત્રો, સવારના વાગી ગયા છે છ અને આજે સર્વ સવારની શરૂઆત કરી છે ગંગોત્રી મૈયાના દર્શન કરવા માટેની. તો આખી આખી ટૂર ગાઈડ અમારી અંદર આવી ગઈ છે, તમે જોઈ લ્યો. પપ્પુભાઈ સેલ્ફ મારે છે. જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ, જય મા ગંગોત્રી. તમે જોઈ લ્યો, અત્યારે તાજી તાજી લેન્ડસ્લાઇડ થઈ છે ગંગોત્રી રસ્તા ઉપર, તમે જોઈ શકો છો. જેસીબી આવી ગયું છે અહીંયા સફાઈ કરવા માટે અને હજી એક બીજું જેસીબી આવશે. સવારમાં છ વાગ્યા છે અને કાલ રાતના ફૂલ વરસાદ થયો હતો, તે હિસાબથી આ જગ્યાએ લેન્ડસ્લાઇડ થયું છે. અને જોઈ લ્યો, આ જગ્યા તમને દેખાડું. અહીંથી લેન્ડસ્લાઇડ આખે આખું થયું હતું અને આખે આખો રોડ બ્લોક થઈ ગયો હતો, કેમ કે ટ્રાફિક જાજો થઈ ગયો છે. અને આખે આખો રોડ તમે જોઈ લ્યો, આખે આખા રોડ ઉપર મલવો પડ્યો છે મિત્રો. અને ટ્રેન લાંબી લાઈન લાંબી કેટલી બધી છે તે તમે જોઈ શકો છો. જો અહીંયા ઠેઠ લાંબી લાઈન છે અને અમારી બસ તો એની પાછળ પડી છે. આ બાજુથી આખી આખી લાઈન આમ આવે છે. તમે આ જોઈ લ્યો મિત્રો, કેટલી બધી લાઈન છે તે. અને આ બાજુ તમને હું દેખાડી દઉં, આ બાજુ પણ એટલી લાઈન છે પાછળ. અને આવડી આ છે નદી સામે દેખાય તે. અને આ આખી આખી ભૂસ્ખલન થયું છે, ભૂસ્ખલન બહુ મોટું થઈ ગયું છે. તમને હરખું વ્યવસ્થિત દેખાડું, અત્યારે તો કાંઈ છે નહીં, પણ થઈ ગયું એટલે પતી ગયું મિત્રો. જોઈ લ્યો, આ સામે જે જગ્યા દેખાય છે તે આખે આખો પહાડ નીચે પડી ગયો છે, ભૂસ્ખલનમાં નીચે આવી ગયું છે. તમે જોઈ શકો છો પહાડની હાલત કેવી છે તે જોઈ લ્યો મિત્રો. હજી પાણી નીકળે જ છે, ભૂસ્ખલન થઈ ગયું છે મિત્રો. આવો સરસ મજાનો છે, તમે જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાનો વ્યૂ છે તે. એટલે માણસો બધા ફોટો પડાવવામાં લાગ્યા છે. તો મિત્રો, એક કલાક ઉપર થઈ ગયું છે લેન્ડસ્લાઇડમાં, અમે હલવાઈ ગયા છીએ. અમે બાજુમાં એક ગામ હતું, ગામમાં અમે આવી ગયા છીએ ફોટો શૂટિંગ કરવા માટે. કેમ કે તમે પુલનો વ્યૂ જોઈ લ્યો, કેવો સરસ મજાનો છે તે. સામને સામે તમને દેખાડું, આ જગ્યાએ લેન્ડસ્લાઇડ થયું છે, જ્યાં અહીંયાથી જાજુ આઘું છે. હજી કલાક બે કલાક કરી જાય, કઈ ખબર નહીં કેટલો ટાઈમ થાય. તો અમે અહીંયા ફોટો શૂટ કરવા માટે આવી ગયા હતા. આવડું આ કઈક ગામ છે, એટલે ગામની ઉપર જ આ રોડ છે, એટલે અમે થોડાક નીચે ઉતરીને આ જગ્યા આવી ગયા હતા. તમે વ્યૂ જો કેવો સરસ મજાનો છે તે આ જગ્યાનો, જોઈ લ્યો મિત્રો, કેવો મસ્તીનો નજારો છે, કેવું સરસ મજાનું દેખાય છે. એટલે આખી આખા પહાડ ઉપર વાદળ આવી ગયા છે, તમે જોઈ લ્યો કેટલા બધા વાદળ આવી ગયા છે તે. મસ્તીનો નજારો છે મિત્રો, જોઈ શકો છો તમે. લેન્ડસ્લાઇડ હજી ચાલુ જ છે મિત્રો, બે કલાક થવા આવી છે. તો અમે અહીંયા ચા પીવા આવી ગયા હતા, ચા આવી ગઈ છે આપણી. કેબીને ચા લીધી, બધા ચા પીવે છે, જોઈ લ્યો ચા આપણી મસ્ત આવી ગઈ છે.
અમે ખાલી કપમાંથી અડધી અડધી કરી છે, ત્રણ ચા માંથી પાંચ ચા. ચાની ચુસ્કી મજા જ આવી જાય. જોઈ લ્યો, બધા આવી ગયા છે. તો ચાલો હવે આપણે ચા પી લઈએ બધા સાથે મળીને. ચા આપણી આવી ગઈ છે, મજા આવશે.
જોઈ લ્યો, સામે દેખાય તે જેસીબી છે. એક સાથે બે જેસીબી આવી ગયા છે, કેમ કે સવારનું એક જેસીબી કામ કરતું હતું, જેના હિસાબે એટલી બધી સ્પીડમાં કામ થતું નહોતું અને ટ્રાફિક ફૂલ જામ થઈ ગયો હતો. ઓછામાં ઓછી મિત્રો અત્યારે બે કલાક જેવી થઈ ગઈ છે, બેથી અઢી કલાક જેવો સમય આમાં જશે. તમે જોઈ શકો છો બે બે જેસીબી એકારે લેન્ડસ્લાઇડમાં કામ કરે છે તે, એટલે કેટલી બધી મહેનતથી કારણે કેટલું બધું રિસ્કથી જેસીબી વાળા ભાઈ કામ કરે છે તે તમે જોઈ શકો છો. અને હું તમને ઝૂમ કરીને બતાવું છું ને અમે આ જગ્યાએ અમારી ગાડી પડી છે અને અમારી પાછળ હજી એક બે કિલોમીટર આગળ એટલો બધો જામ છે. તમે જોઈ લો મિત્રો, કેટલી બધું આગું જેસીબી હતું ને અમે ક્યાં ઊભા છીએ, અહીંયા અમારી ગાડી છે.
એ મિત્રો, આ જગ્યાએ લેન્ડસ્લાઇડ થઈ હતી. અત્યારે રસ્તો ખુલ્લો છે. અઢી કલાક થઈ હતી રસ્તો ખોલતા, અત્યારે અઢી અઢી કલાકે રસ્તો ખુલી ગયો છે. જોઈ લ્યો, ટ્રાફિક ને લાંબી લાંબી લાઈનો લાગેલી છે આ જગ્યાએ. તમે જોઈ શકો છો, બબે જેસીબી આવી ગયા છે એટલે પોલીસ સ્ટાફ આવી ગયો છે સફાઈ કરાવવા માટે. અને તાત્કાલિક ધોરણે કામ ચાલુ થઈ ગયું હતું અને અત્યારે રસ્તો ખુલી ગયો છે. જોઈ લ્યો, બબે જેસીબી પડ્યા છે. એક સાઈડનો રસ્તો ખોલી નાખ્યો છે. એટલે હવે આપણે જાય છીએ મંદિરે ગંગા મૈયાના દર્શન કરવા માટે. તમે નજારો જોઈ શકો છો, કેવો સરસ મજાનો નજારો છે તે. એટલે આ બધા ઢગલા અહીંથી હટાવ્યા છે. એટલે જોઈ લ્યો, ગાડી હજી કીચડમાં હાલે છે, કેટલો બધો ગારો છે તે. અને અહીંયા બધા પોલીસવાળા ઊભા છે. એટલે આ ઢગલા છે આખે આખા ગારાના. એટલે સિંગલ પટ્ટીનો રસ્તો ખોલ્યો છે, આખે આખો રસ્તો તો નથી ખોલ્યો. એટલે એક સાઈડના વાહન જવા દે છે. તમે જોઈ લ્યો, ધીમે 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 બધા વાહન નીકળતા હોય છે તે. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, ગંગોત્રી જવાવાળા યાત્રીઓને બધાને અહીંયા રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું હોય છે. પેલા ટ્રાફિકમાં હલવાના હતા, અત્યારે ટ્રાફિકમાંથી નીકળી ગયા અને અહીંયા રજીસ્ટ્રેશનમાં આવી ગયા છીએ. તો આ કંઈક સામે રજીસ્ટ્રેશન ઓફિસ છે, તમે જોઈ લ્યો, અહીંયા રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે બધાને.
तीर्थ यात्रियों का बाबा काशी विश्वनाथ की नगरी में आए हुए सभी तीर्थ यात्रियों का हार्दिक स्वागत, अभिनंदन, वंदन करता हूँ। यात्रीगण ध्यान दें, आप सभी लोग अपना रजिस्ट्रेशन वेरीफाई काउंटर नंबर एक, काउंटर नंबर दो से करवाएं। आप सभी लोगों का रजिस्ट्रेशन वेरीफाई आपकी सुगम और सरल यात्रा के लिए पंजीकरण केंद्र रीना में किया जा रहा है।
અમે ગંગોત્રી જતા રસ્તામાં ચાનો હોલ્ટ કર્યો હતો, તો તમને નજારો દેખાડું. આ જગ્યાએ કેવો મસ્તીનો વ્યૂ આવે છે તે હોટલથી અંદરથી. જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે તે. કેટલી ઊંચી પહાડીઓ છે, જોઈ લ્યો તમે.
ઠેઠ વાદળા ક્યાં ઠેઠ અડે છે તે તમે જોઈ શકો છો. સીન કેવો મસ્તીનો આવે છે તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો કેવો મસ્તીનો નજારો છે તે. આપણને એમ થાય કે આપણે અહીંયા જ રોકાઈ જાય એવું લાગે છે મિત્રો. જોઈ શકો છો તમે, જોઈ લ્યો. અમે આવી રીતે વાંકા ચીકા વાંકા ચીકા રસ્તામાંથી ઉપર આયા ઠેઠ પહોંચ્યા હતા અને હજી આવી રીતે આમને આમ આમ ઉપર લગી રસ્તા જતા હોય છે. તમે જોઈ લ્યો કેવો મસ્તીનો વ્યૂ છે તે. જોઈ લ્યો, આ પાછળની સાઈડના ઉપરનો ડુંગરનો વ્યૂ છે. કેવા મસ્તીના વાદળા દેખાય છે તે તમે જોઈ લ્યો. કેટલા ઊંચા ઊંચા વાદળા છે અને ક્યાં ઠેઠ ડુંગર આવેલો છે અને કેવો નજારો છે તે તમે જોઈ લ્યો. આ વાદળા ચીરીને ડુંગર ઉપર જતા હોય છે. વાદળાના હિસાબે આપણને દેખાતો નથી. જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે તે. જય શ્રી રામ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચાર ધામમાંથી બીજા ધામ ઉપર, એટલે ગંગોત્રી ધામ ઉપર પહોંચી ગયા છીએ. ને આજે સવારે વાગી ગયા છે એક. અમે સવારના છ વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે એક વાગે છે પહોંચ્યા છીએ. અને અહીંથી ગંગોત્રી મંદિર જોઈ લ્યો મિત્રો, પાંચસો મીટર દૂર થાય છે અને નીચે પાર્કિંગ બાર્કિંગની વ્યવસ્થા છે. તો તમારે આવવું હોય તો તમે આવી શકો છો. ગંગોત્રીમાં જાજુ હાલવાનું નથી, પણ હા, ગંગોત્રીમાં તમારે ગૌમુખે દર્શન કરવા જવું હોય તો તમારે અહીંથી અઢાર કિલોમીટર હાલીને જવાનું હોય છે. પણ અત્યારે ત્યાં પુલ તૂટી ગયો છે એટલે ત્યાં આપણને જવા નહીં મળે. પાંચસો મીટર તમારે કોઈ વડીલ આવ્યા હોય જે ચાલી ના શકતા હોય તો તે લોકોને ગંગોત્રી મંદિરે દર્શન કરવાનો લઈ જવાનો ચાર્જનું અહીંયા બોર્ડ મારેલું છે મિત્રો. તો ગમે ત્યારે તમે આવો તો આવડો આ ભાવ અહીંયા લખ્યો છે, તો આ પ્રમાણે તમારે પૈસા દેવા પડશે વ્હીલચેરના. જો આવી રીતે વ્હીલચેરમાં તમને લઈ જતા હોય છે મંદિરે દર્શન કરાવવા માટે, તો તમારે ખાસ ધ્યાન રાખવું. ને અહીંયા મસ્તીનો એક આવો રથ પડ્યો છે, જોઈ લ્યો કેવો સરસ મજાનો રથ છે તે. એટલે મંદિરે જાઓ એટલે રસ્તામાં તમને આવી બધી વસ્તુ મળી જતી હોય છે. ચા પાણી નાસ્તો મળી જતો હોય છે મિત્રો. રુદ્રાક્ષની માળાઓ, કસ્તુરી ને તે બધી વસ્તુ આવી રીતે તમને મળી જતી હોય છે. તો તમે જોઈ લ્યો, આવી બધી વસ્તુ અહીંયા તમને ઠેક ઠેકાણે મળી જશે. અને સામે દેખાય છે તે ગંગોત્રી મંદિરનો ગેટ છે. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો ગેટ છે તે. તો આપણે આ ગેટથી અંદર જવાનું છે મંદિરમાં દર્શન કરવા માટે. તો ચાલો હવે આપણે અંદર જઈએ દર્શન કરવા માટે. તો ગેટની અંદર તમે આવો એટલે આ જગ્યાએ રજીસ્ટ્રેશન કરવાનું હોય છે. તમે જોઈ લ્યો, આ રજીસ્ટ્રેશન ઓફિસ છે સામે. હમણાં તમને મેં ગેટ દેખાયો એ જ્યાંથી તમે અંદર આવો એટલે રજીસ્ટ્રેશન ઓફિસે તમારે રજીસ્ટ્રેશન ચેક કરાવવાનું હોય છે, જે આપણે રજીસ્ટ્રેશન કર્યું હોય છે તે. એટલે ત્યાંથી અંદર જાઓ એટલે પાણીની બોટલો તમને અહીંયા મળી જશે. તમે જોઈ લ્યો. એટલે અંદર આવતા જ આવો કંઈક બીજો ગેટ આવે છે, જોઈ શકો છો તમે. અને અહીંથી આપણે ધીમે ધીમે અંદર જવાનું હોય છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. એટલે અહીંયા આવી કંઈક બજારો લાગેલી હોય છે. તમે જોઈ લ્યો કેવો સરસ મજાનો નજારો છે તે બજારનો.
જોઈ લ્યો, આવી કંઈક બજારું છે અહીંની. એટલે અહીંથી આપણે જવાનું હોય છે. તમે જોઈ શકો છો નજારો કેવો સરસ મજાનો છે તે. આ છે મિત્રો ગંગોત્રી મંદિર તરફ જવાનો રસ્તો. એટલે મિત્રો, ગંગોત્રી જો અહીંથી મંદિર થોડુંક જ દૂર છે, પણ ત્યાંથી ગૌમુખ જે છે તે અઢાર કિલોમીટર દૂર છે, પણ ત્યાંનો રસ્તો બંધ છે, પુલ તૂટી ગયો છે, જેથી કરીને અત્યારે આપણને ત્યાં જવા નથી દેતા. નહીં તો આપણે અત્યારે ત્યાં જાત ને દર્શન કરત ને તમને પણ ગૌમુખના દર્શન કરાવત. જેના હિસાબથી અત્યારે આપણે ખાલી ગંગોત્રી માના મંદિરના જ આપણે દર્શન કરીને પાછા વળી જવાનું થશે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા બોર્ડ મારેલું છે આવી રીતે ગૌમુખ ને ભોજવાસા અને ચીડવાસા અને બધું કેટલું કેટલું છે તે. અહીંથી ગૌમુખ છે અઢાર કિલોમીટર, ભોજવાસા ચૌદ કિલોમીટર અને ચીડવાસા નવ કિલોમીટર દૂર થાય છે મિત્રો. જે પાછળથી આ બાજુથી રસ્તો જતો હોય છે. એટલે આવી કંઈક બજાર છે ગંગોત્રી ધામની. તમે જોઈ લો કેવો સરસ મજાનો નજારો છે તે. એટલે ટ્રાફિક એટલો બધો છે નહીં. હવે મંદિરે જાય તો ખબર પડે કેટલો ટ્રાફિક છે ત્યાં. તો આગળ જઈને આપણે જોઈએ મંદિરમાં કેટલો ટ્રાફિક છે તે. તો મિત્રો, અહીંયા હોટલ પણ છે, તમારે રહેવું હોય તો તમે રોકાઈ શકો છો, નાઇટ સ્ટે કરી શકો છો. કેમ કે ગંગો ગૌમુખમાં ગૌમુખે તમારે જવું હોય તો તે અહીંથી અઢાર કિલોમીટર દૂર થતું હોય છે. તો તમારે પાંચ છ કલાક થાય છે અહીંથી અઢાર કિલોમીટર જઈને આવવું, એટલે તમારે નાઇટ સ્ટે અહીંયા તમારે કરવો પડતો હોય છે. તો મિત્રો, અહીંયા તમારે રાતના રોકાવાની વ્યવસ્થા પણ છે, એટલે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર છે નહીં. તો મિત્રો, હવે થોડુંક જ બાકી છે, બજારમાંથી આપણે નીકળી ગયા છીએ અને સાવ સાંકડી ગલીમાં આવી ગયા છીએ, જે મંદિરની બાજુમાં નાની સાવ ગલી થતી હોય ને એવી ગલી છે. અહીંયા પણ તમને નાસ્તો મળી જશે, તો તમારે કોઈ પણ જાતનો નાસ્તો લઈને આવવાની જરૂર નથી મિત્રો. તમારે જે ખાવું હશે તે બધી વસ્તુ આ જગ્યા પર મળી જાય છે. તમે જોઈ શકો છો ઢોસા, સંભારો, ઇડલી સંભાર, ચાઇનીઝ, પંજાબી, તમારે જે ખાવું હોય તે બધી વસ્તુ તમને અહીંયા જમવાનું મળી જાય છે. અને અહીંયા સબ્જી પણ મળી જાય છે. જોઈ લો મિત્રો, શાક બકાલું પણ અહીંયા ઉપલબ્ધ છે. એટલે તમારે ઘરેથી કોઈ પાર્સલ લઈને આવવું કે એવું કંઈ જરૂરી છે નહીં. તમે અહીંયા આવો તો તમારે નાઇટ સ્ટે પણ થઈ શકે છે, જમવાનું પણ મળી જાય છે ને આવી રીતે બધી વસ્તુ અહીંયા મળી જતી છે. જોઈ લ્યો કેવો સરસ મજાનો નજારો છે તે બજારનો. અને આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ અને મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિરના મેઇન ગેટ પાસે. લગભગ આવડો આજ મેઇન ગેટ છે. તો અંદર જાય પછી ખબર પડે આ ગેટ છે કે આગળનો, કેમ કે અહીંયા વ્હીલચેર વાળાને બધાને અહીંયા ઉતારી દેવામાં આવે છે અને આપણે ધીમે ધીમે આગળ વધતા હોય છીએ મંદિર તરફ.
તો કાંઈક આવું મંદિર છે ગંગા માતાજીનું, તમે જોઈ શકો છો મંદિર કેવું સરસ મજાનું મંદિર છે તે. અને અહીંયા નાના મોટા નાના મોટા ઘણા બધા મંદિર છે. તો ચાલો આપણે જોઈ લઈ. અને મંદિરમાં લાઈન લાગી ગઈ છે દર્શન કરવા માટેની. તો પહેલા આપણે મંદિર અંદર જઈને દર્શન કરી લઈએ, પછી ખોટા લાઈનમાં ઊભા રહેવા કરતા અંદર દર્શન કરી. આપણા કૃણાલભાઈ આગળ આવી ગયા છે, હર હર ગંગે કે છે, અને આપણે વીડિયો બનાવતા બનાવતા વાહે રહી ગયા હતા. તો આવડું આ મેઇન મંદિર છે અને પ્રસાદી લઈ લીધી છે. બધાય ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. તો આપણે આપણે પણ અહીંયા આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો આપણા ગ્રુપના મેમ્બર બધા આવી ગયા છે. તો હવે આપણે પણ મંદિરના દર્શન કરવામાં અંદર લાઈનમાં લાગી જઈએ, પછી વીડિયો બનાવીએ. મંદિર બહારનો કંઈક આવો નજારો છે, તમે જોઈ લ્યો. આ છે મેઇન મંદિર ગંગોત્રી માનું, અને એની પાછળ કંઈક ડુંગર આવો દેખાય છે, તમે જોઈ શકો છો. અહીંયા પોલીસ ચોકી ને તે બધી વસ્તુ છે અહીંયા, તમે જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાનો નજારો દેખાય છે તે. બહારનું ગ્રાઉન્ડ ને તે બધી વસ્તુ તમે જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, કેવું સરસ મજાનો નજારો છે ચારે બાજુ તે. તો અહીંયા કંઈક આવું બનાવેલું છે, તમે જોઈ લ્યો કેવો સરસ મજાનો નજારો છે તે. ભગવાન શિવ, ગણેશજી એટલે માતાજી બધા અહીંયા બનાવેલો છે કૈલાસ પર્વત. ને કંઈક આવો નજારો છે, તમે જોઈ લ્યો મંદિરનો. મિત્રો એક હનુમાનજી મહારાજનું પણ મંદિર છે, તમે જોઈ શકો છો, હનુમાનજી મહારાજના દર્શન કરી શકો છો. અહીંયા મંદિરની અંદર મોબાઈલ એલાઉડ નથી, એટલે તમને હું આવી રીતે દર્શન કરાવું છું. અહીંયા બીજું વિશ્વ મહાદેવનું પણ મંદિર છે, તો ચાલો તમને મહાદેવના પણ દર્શન કરાવી દઉં. જોઈ લ્યો, આ છે મહાદેવજીનું મંદિર, અંદર મહાદેવ બિરાજમાન છે. હર મહાદેવ. કંઈક આવું મંદિર છે મહાદેવનું, એટલે બાજુમાં આવો સરસ મજાનો ઘંટ છે, એટલે કંઈક આવો નજારો દેખાય છે. અને અહીંથી પાછળની વાદીઓ તમે જોઈ લો મિત્રો, પહાડ ને તે બધી વસ્તુ, કેવા સરસ મજાનો નજારો દેખાય છે તે આ બાજુથી. તમે ઓમાં તો ઓલી બાજુનો નજારો જોયો હતો થોડીક વાર પહેલાના વિડીયોમાં, તમે અત્યારે આમાં આ જોઈ લો કેવા સરસ મજાના પહાડ દેખાય છે તે. જોઈ લો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે. આ ટ્રાફિક જરાય નથી. અને અહીંથી નીચે ઉતરવાનું હોય છે ઘાટ ઉપર, જ્યાં તમારે પૂજા કે એવું કંઈ કરવાનું હોય તો તમે અહીંથી પૂજા અને તે બધી વસ્તુ કરી શકો છો મિત્રો. ઘાટ ઉપર જવાનો રસ્તો આવવા છે. મંદિરમાં પહેલા દર્શન કરી કે પહેલા તમારે પૂજા કરવી, પૂજા કરવા માટેનો આ રસ્તો છે.
અને આને ભગીરથી તપસ્થલ ગંગોત્રી કહેવામાં આવે છે મિત્રો. જોઈ લ્યો, અતિ પ્રાચીન મંદિર છે અને કંઈક આવો નજારો છે મંદિરનો, તમે જોઈ શકો છો. આ મુખ્ય સ્નાન ઘાટ છે મિત્રો. અહીંથી નીચે તમે દર્શન કરવા જઈ શકો છો, નાહવા જઈ શકો છો. જોઈ લ્યો મિત્રો, કંઈક આવો નજારો છે ગંગા મૈયા નદીનો. અને સામે બધા હોટલ ને રેસ્ટોરન્ટ ને તે બધી વસ્તુ છે. તો મિત્રો, આપણે મંદિરમાં સરસ મજાના દર્શન થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ ઘાટ ઉપર. આવડો આ છે ગોમતી ઘાટ, તમે જોઈ શકો છો. આમથી ગંગા નદી આવે છે, જોઈએ મિત્રો. ને ઉપર ગૌમુખ છે, અહીંથી અઢાર કિલોમીટર દૂર, પણ ત્યાં પુલ તૂટી ગયો છે એટલે આપણને જવા નથી દેતા, નહીં તો તમને ઠેઠ ત્યાં ઠેઠ તમને દર્શન કરાવવા. અહીંયા કંઈક આવી સરસ મજાની દિવાલ ઉપર ભગવાનની પ્રતિમા બનાવેલી હોય છે. ગોમતી ઘાટ ઉપર તમે જોઈ શકો છો, ગંગોત્રી ઘાટ ઉપર સરસ મજાની પ્રતિમા બનાવેલી છે તે જોઈ લો. કેવા મસ્તીના ગણેશજી, શંકર ભગવાન, બધા અલગ અલગ ભગવાન અહીંયા બનાવેલા છે. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો નજારો છે તે જોઈ લો મિત્રો. બધા અલગ અલગ પ્રકારના મહાદેવના પોસ્ટર અહીંયા રાખવામાં આવ્યા છે. ગંગા નદી ઉપરથી નીચે ઉતર્યા તે બતાવે છે મિત્રો. જોઈ લો, આખે આખું ગંગાજીનું સ્વરૂપ અહીંયા દેખાડવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, આખે આખું ગંગાજીનું સ્વરૂપ દેખાડવામાં આવ્યું છે તે. અને આવો કંઈક ઘાટ છે મિત્રો, અને સામે પહાડ અને આવડી આ નદી ગંગા નદી છે મિત્રો. તમે જોઈ લ્યો, ગંગા નદી અહીંથી નીકળે છે. એટલે આવી રીતે આખે આખો ઘાટ છે, ઠેઠ સામે લગી ઘાટ છે. અને નદીની ઓલી બાજુ તમે જ્યાં જોઈ શકો છો આ બધી હોટલો છે મિત્રો. અહીંયા તમારે નાઇટ સ્ટે કરવો હોય તો તમે કરી શકો છો. તમે તો તમે જોઈ લ્યો નજારો કેવો સરસ મજાનો છે તે મંદિરનો અને ઘાટનો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગંગા ઘાટ ઉપર ને અહીંથી આપણે ગંગાજી બોટલમાં ભરવાના છે અને ઘરે લઈ જવાના છે પ્રસાદી માટે. તો તમે જોઈ શકો છો ઘાટનો નજારો અને પાણી કેટલું બધું છે તે તમે જોઈ શકો છો. એકદમ ઠંડુ બરફ જેવું પાણી હતું મિત્રો, જાણે આપણે બરફ ઉપર હાથ મૂકી દીધો હોય તેવું જ લાગે. તો આપણે બોટલ ભરાઈ ગઈ હતી અને આપણે પછી હારોહાર માતાજીના દર્શન પણ કરી લઈએ અને પછી આપણે આ પાણી આપણા ઘરે લઈ જશે, જેથી કરીને પૂજામાં કે એમાં કંઈક કામ આવે. કેમ કે આ પ્યોર ગંગાજીનું પાણી છે ને જે હરિદ્વારમાં મળે છે તે ભાગીરથીને બે ત્રણ નદી ભેગી થઈને પાણી આવતું હોય છે, એવું કંઈક હોય છે આ જગ્યાએ.
જોઈ લ્યો મિત્રો, ગંગોત્રી ધામમાં અર્જન્ટ થઈ ગયું છે વાતાવરણ વરસાદી. આખા ગ્રુપે રેનકોટ પહેરી લીધા છે, બધા રેનકોટમાં આવી ગયા, જોઈ લ્યો.
એક, બે, ત્રણ, ચાર, હજી એક ભાઈ ક્યાં ગયા આગળ હાલ્યા જાય છે. ને આપણે વ્હાઈટ કલરનો રેનકોટ લીધો હતો. આ બધા આગળ તો પડ્યો છે, આપણે આગળ છે નહીં, એટલે આપણે થોડોક ભારેમાં લઈ લીધો. તો વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધા રેનકોટ પહેરી પહેરીને ગાડી આગળ જાય છે, કેમ કે ગાડી અહીંથી એક કિલોમીટર આગી છે, તે હિસાબે અહીંથી ચાલીને જવું પડે એટલે. તો મિત્રો, આનંદ ભૈરવ મહારાજના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા પ્રસાદ ને તે બધી વસ્તુ મળી જતી હોય છે. તો અહીંથી પ્રસાદ લઈને આપણે ઉપર આનંદ ભૈરવ મહારાજના મંદિરે ચડાવવાનું હોય છે મિત્રો. તો કંઈક આવું મંદિર છે, પ્રાચીન ભૈરવ મંદિર, અને આવડો આ મેઇન રોડ છે, જોઈ લ્યો મિત્રો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગંગોત્રી ધામ ઘાટની આગળ આવેલું ભૈરવ દાદાજીનું મંદિર. તો મંદિરના પૂજારી સાથે આપણે વાત કરીએ અને મંદિરનો ઇતિહાસ જાણીએ. જય શ્રી રામ દાદા.
जय श्री राम।
એ મંદિર કા ઇતિહાસ?
ये आनंद भैरव का मंदिर है। गंगोत्री धाम में जब आप लोग आए हैं, ऐसी मान्यता है कि जो यात्री गंगोत्री यात्रा करता है वो आनंद भैरव के दर्शन जरूर करना चाहिए, क्योंकि आनंद भैरव जो है गंगा मैया के द्वारपाल हैं। जब से गंगा मैया मृत्युलोक में आई है तब से ये ये मंदिर भी यहाँ पर विराजमान है। और ऐसी मान्यता है कि जो लोग यहाँ पर दर्शन करते हैं उनकी यात्रा मंगलमय होती है और उनके घर में सदा सुख शांति रहती है और आनंद का माहौल बना रहता है। इसीलिए इसको आनंद भैरव कहते हैं, गंगा मैया का द्वारपाल कहते हैं।
આનંદ ભૈરવ.
आनंद भैरव ये भगवान शंकर के रूप हैं। जितने भी भैरव हैं सारे भगवान के रूप हैं। जहाँ शक्ति मंदिर होते हैं वहाँ भैरव के मंदिर भैरव के मंदिर भी होते हैं। उसका कारण यह है कि शिव का रूप ही आनंद है। शिव और शक्ति जहाँ एक साथ होते हैं वहाँ पर लोगों को दोनों जगह दर्शन करके जो है अपने को धन्य एवं अपने यात्रा को मंगलमय बनाना है। ठीक है, तो ऐसी मान्यता है कि जब से गंगा मैया आई है तब से ये मंदिर भी आनंद भैरव का मंदिर भी स्थापित हुआ है। देखो लाइट भी आ गया, देखो है ना गया, लाइट भी आ गया।
જય અંબે, હર હર દાદા. તો મિત્રો, તમે મહારાજ સાથે વાત કરી અને આ મંદિર છે આનંદ ભૈરવ દાદાનું, તમે જોઈ શકો છો.
आनंद।
મિત્રો, આ છે ગંગા તુલસી જે આનંદ ભૈરવમાં મળે છે. તો આ મહારાજનું એવું કહેવું થાય છે કે ગંગા તુલસી જે રહી તે ગંગોત્રી ધામમાં જ થાય છે, બીજે ક્યાંય આખા ભારતમાં થતી નથી. તો તમે અહીંથી તમે લઈ જાઓ, જ્યારે તમે દર્શન કરવા આવો મંદિરે તો તમે અહીંથી ગંગા તુલસી લઈ જઈ શકો છો અને ઘરમાં રાખી શકો છો. અને ઘરમાં રાખીને હવન પૂજામાં એમાં તમે આમાં હવન કરી શકો છો મિત્રો. અને ગંગા તુલસી ઘરમાં રાખવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે મિત્રો. તો મિત્રો, આ છે આનંદ ભૈરવ મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. સામે છે ગંગોત્રી જવાવાળો રસ્તો મિત્રો. અને અહીંથી મિત્રો ગંગોત્રી આઠ કિલોમીટર દૂર થાય છે મિત્રો. તો અહીંયા પહેલાં આપણે દર્શન કરવા આવવાનું હોય છે, કેમ કે આ ગંગોત્રી માના દ્વારપાલ તરીકે આનંદ ભૈરવ મહારાજ બિરાજમાન હોય છે, જેથી તે કરીને. અને અહીંથી તમે જોઈએ, મેઇન રોડ ઉપર જ આ મંદિર આવેલું છે. એટલે અહીંથી દર્શન કરીને પછી આપણે ગંગોત્રી ધામ દર્શન કરવા જવાનું હોય છે. તો તમે ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમે આવો ગંગોત્રી ધામ તો આ મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં. દર્શન કરીને અહીંથી ગંગા તુલસી લઈને ઘરે લઈ જાજો મિત્રોને, એકવાર પ્રદક્ષિણા ફરજો. આપણે પહોંચી ગયા છીએ ગરમ પાણીના કુંડે, જે ગંગોત્રી જતા રસ્તા ઉપર આવે છે તે. તો તમે જોઈ લ્યો લોકેશન. આ સીધે સીધું આ સીધે સીધો રસ્તો ગંગોત્રી તરફ જાય છે અને આ રસ્તેથી આપણે આવવાનું હોય છે. તમે જોઈ લ્યો રસ્તો અને અહીંથી સીધે સીધું ઉપર ગર્મકુંડમાં નાહવાનું હોય છે મિત્રો. સામેથી જોઈ લ્યો. તો ચાલો આપણે ઉપર જઈએ. અહીંથી ધીમે ધીમે આપણે ઉપર જાય છીએ ગર્મકુંડે. એક આવા પગથિયા હોય છે ઉપર ચડવાના, જોઈ લ્યો. અહીંથી ટિકિટ લેવાની, ટિકિટ લેવાની કેટલા? એકના કેટલા? દસ રૂપિયા. દસ રૂપિયાની ટિકિટ હોય છે અહીંયા. જોઈ લ્યો, આવી રીતે બોર્ડ માર્યું છે ગર્મકુંડનું. આવી રીતે આપણે ઉપર જવાનું હોય છે. ધીમે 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 હાલ્યા જાય. જોઈ લ્યો, અહીંયા પણ ગર્મકુંડે તમને શાલ ને જેકેટ ને બધી વસ્તુ મળી જશે. બધું અહીંયા વેચાતું જ હોય છે, ટોપી ને બધું. લે, તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. એટલે અહીંયા બહુ સારું એવું પેઇન્ટિંગ કરેલું છે. જોઈ લ્યો, કેવું મસ્ત પેઇન્ટિંગ છે તે. જા, ચલી જા. મસ્ત કર્યું હો. તે દેખ તો પેઇન્ટિંગ દેખ ના. જોઈ લ્યો, કેવું મસ્તીનું પેઇન્ટિંગ કરેલું છે. આખી આખું બનાવેલું છે અહીંયા. તો બે કુંડ હોય છે. તમે જોઈ લ્યો, આવી રીતે કંઈક નજારો છે કુંડનો. અને અહીંથી આમ જવાનું હોય છે. પાછળ પાછળ આ બાજુ છે. दोनों का अलग अलग है ना भैया, लेडीज जेंट्स का?
लेडीज को उधर है, वो चालू है।
नहीं, वो स्नान करने के लिए यही है।
પીછે આ બાજુ, આ બાજુ.
मेन पॉइंट यही है। इसका क्या खाली हो रहा है, अभी सफाई होगी उसकी। अभी इसका पानी उधर लगा दिया है, सब उधर ना हो गया।
તો આવડો આ કુંડ,
जेंट्स का उधर है, वो चालू है। ये गेट है, ये दोबारा सब खोल।
આ કુંડમાં સફાઈ ચાલુ છે, કેમ કે આખો દિવસ બધા ભક્તો આવતા હોય નાહવા માટે. એટલે એટલે અત્યારે આ કુંડ સાફ થાય છે, એની જગ્યાએ બીજો કુંડ એક બનાવી દીધો છે. તો ચાલો આપણે એ કુંડે જઈએ, ત્યાં હાથ પગ બધું ધોઈ આવીએ. જોઈએ મિત્રો, આ બીજો કુંડ છે. અહીંયા ઘરમાં પાણી આવતું હોય છે. તો આપણે અહીંયા હાથ પગ મોઢું ધોઈ લઈએ. નીચે ગર્મ કુંડ છે ને આપણે ઉપર મંદિરે દર્શન કરવા જઈએ છીએ. જોઈ લ્યો, કંઈક આવું મંદિર છે ઉપર, મહાદેવનું મંદિર છે.
નારદ મુનિનું. આમાંથી પાણી અવિરત વહેતું હોય છે, તમે જોઈ શકો છો. મહાદેવજીનું મંદિર કેવું સરસ મજાનું છે તે, ગંગેશ્વર મહાદેવ. ને અહીંયા છે હનુમાનજી મહારાજનું મંદિર ને આ રૂમ છે, બંધ છે. આવું કંઈક મંદિર છે અને અહીંથી મંદિરની બહાર મેઇન રોડ છે ગર્મકુંડનો, આવો કંઈક વ્યૂ દેખાય છે, તમે જોઈ શકો છો. માતાજીનું મંદિર સરસ મજાનું છે તે. જોઈએ માતાજીના સરખા વ્યવસ્થિત દર્શન કરાવી દો તમને અંદરથી. ગંગા માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું મંદિર છે તે. અને ગરમ પાણી ચોવીસ કલાક ચાલુ જ હોય છે. જય માતાજી. જય શ્રી રામ મિત્રો. આજે સવારે અમે ગંગોત્રી ધામ ગયા હતા મિત્રો. તો સવારે છ વાગે અમે અહીંથી નીકળ્યા હતા, પણ કાલ રાતના બહુ વરસાદ થયો હતો, જેના હિસાબે રાતના જ લેન્ડસ્લાઇડ થઈ ગયું હતું, જેથી કરીને સવારમાં જેસીબી ને તે બધી વસ્તુથી આવી ગઈ હતી. તમે વિડીયોમાં જેમ આગળ જોયું તેવી રીતે, જેથી કરીને અમારે લેટ થઈ ગયું હતું અને રિટર્ન અમારે આવવામાં પણ મોડું થઈ ગયું હતું, એટલે ઝાઝો ટાઈમ ટ્રાવેલિંગ કર્યું એટલે થાકી ગયા હતા. એટલે આવીને જમીન નાઈન ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે. અને અત્યારે વાગી ગયા છે કેટલા કહું તમને, રાતના વાગ્યા છે અગિયાર વાગી ગયા છે. અમે હજી હમણાં આવ્યા, કલાક દોઢ કલાક જેવું થયું છે. તો ચાલો વિડીયોને આજે આયા એડ કરી દઉં. મળીશું કાલ પાછા નવા સારા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી રામ.